હેલો ફ્રેન્ડ્સ, આજે મસ્ત મજાનો વરસાદ છે તો ડુંગળીના બટેકાના ભજીયા બનાવ્યા છે અને સાથે કોથમરીની ચટણી છે, સોસ છે, તળેલા મરચાં છે, બ્રેડ છે. તો એની માટે મેં એક બટેકું લઈ અને એની પતરી પાડી લીધી છે. નાનું એવું જ બટેકું લીધું છે અને એક ડુંગળી એ પણ કાપી લીધી. આ તો તમે બધા બનાવતા જ હોય છે એટલે કે મારે શીખવાડવાની જરૂર નથી, પણ બનાવ્યા તો મેં વીડિયો બનાવી દીધો. આની અંદર પાણી, મીઠું અને સોડા ચપટીક જ નાખવાનો છે. એટલું નાખી અને હલાવી લઈએ. પણ સોડા જ્યારે આપણે ઉતારવાના હોય ને ત્યારે નાખવાના. સોડા નાખેલું ખીરું પડી રહે તો પછી ભજીયા ફૂલતા નથી, એટલે જ્યારે બનાવવાના હોય ત્યારે જ અંદર સોડા નાખવાના. સરસ મિક્સ કરીએ, ફીણી અને થોડી વાર રહેવા દઈશું. હવે એક બાજુ તેલ પણ મૂકી દીધું છે અને ચપટીક સોડા નાખીને ઉપર લીંબુનો રસ નાખી દઈએ. સરસ ફીણી લઈએ. જેટલી હવા ભરાશે એટલા ભજીયા પોચા થશે. તેલ ગરમ કરવા મૂકી દીધું છે તો તેલ પણ આની અંદર નાખી દઈએ થોડું. બે ચમચી તેલ નાખીએ. અત્યારે વરસાદની સિઝન હોય એટલે ભજીયા બધાને ખૂબ જ ભાવતા હોય છે. અલગ અલગ ભજીયા બધાના ઘરમાં થતા જ હોય છે. થોડું પાણી નાખી દઈએ, થોડું જાડું લાગે છે એટલે એક ચમચી જેટલું પાણી નાખી અને ખીરું હલાવી લઈએ. હજી મેથી મળવાની ચાલુ નથી થઈ, પછી મેથીના અને પાલકના ભજીયા પણ આપણે બનાવશું. બટેકાની ચિપ્સ નાખી દઈએ અંદર. તેલ સરસ ગરમ થઈ ગયું છે. ભજીયા થોડાક જ છે એટલે તેલ પણ મેં થોડુંક જ મૂક્યું છે માપનું. મૂકતી વખતે ગેસ ધીમો રાખવાનો, પછી ફાસ્ટ કરી દેવાનો. ફેરવી લઈએ. એક ચપટીક જ સોડા નાખ્યો છે પણ કેવા સરસ ફૂલ્યા છે.
સરસ થઈ ગયા છે. આને ફેરવી લઈએ ને પછી તરત કાઢી લઈશું. બનાવતી વખતે સોડા નાખીએ ને એટલે આટલા સરસ ફૂલે છે. જલ્દી નાખીએ છે તો નથી ફૂલતા, એ બેસી જાય છે. હવે ડુંગળીના બનાવી દઈએ. ગોલ નથી કાપી મેં આ વખતે, સીધી ઊભી ચીરા જ લીધા છે અને છૂટી પાડી દીધી હતી ડુંગળી પાણીમાં. આપણે પાલકના, કોબીના, લીલી મકાઈના બધા ભજીયા બનાવશું. હવે ડુંગળીના પણ થઈ ગયા છે. એવી રીતે આપણે બીજા બટેકાના પણ ભજીયા બનાવી લઈશું. ફેરવી લઈએ. આને પણ એક વખત ફેરવી અને કાઢી લઈએ. સરસ થઈ ગયા છે. તો તૈયાર છે આપણા ડુંગળી બટેકાના ભજીયા. સાથે કોથમરીની અને ફુદીનાની ચટણી છે, સોસ છે, તળેલા મરચાં છે, બ્રેડ છે. મારા વીડિયો સારા લાગતા હોય તો કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.